ભાવનગરના લીલા સર્કલ ગણેશ કોમ્પ્લેક્ષમાં રહેતો મિલન ઉર્ફે ભાણો કાનાભાઈ મેરે બે ટુ વ્હીલર કાળિયાબીડ કેસરિયા હનુમાન મંદિર પાછળ મેદાનમાં રાખેલ હોવાની બાતમી એલસીબી પોલીસના સ્ટાફને મળતા રેડ કરતા વાહનો સાથે મિલન ઉર્ફે ભાણો હાજર મળી આવેલ, જેથી પૂછપરછ કરતા વાહનો અંગે કોઈ સંતોષકારક જવાબ ન આપતા એપ્લિકેશનમાં સર્ચ કરતા આ બંને વાહનોના માલિકની માહિતી મળી આવેલ. એલસીબી પોલીસના સ્ટાફે આગવી રીતે પૂછપરછ કરતા લીલા સર્કલ પાસે આવેલ સદ્વિચાર કોમ્પ્લેક્સમાંથી એક્સેસ સ્કૂટર અને તળાજા જકાતનાકા વિસ્તારમાં શિવમ હીરાના કારખાનાના પાર્કિંગમાંથી મોટર સાયકલની ચોરી કરેલ હોવાનું જણાવેલ, જેથી નિલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ.
ભલે છાપું રાખી ઠંડુ લાગે છે.
જાઓ જલ્દી, જો ઉતારો ફટાફટ ત્યાં જાય છે.
કેટલા વાગે નાસ્તો? શેનો
ચોરી ચોરી.
પૂરા
એ ભાઈ જે ઉપરાણો લીધો હોય.
છે હા.